સુરતમાં ગૃહ રાજ્યમંત્રી અને વાહનવ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ચાલીસ જેટલી નવી જીઆરટીએસ બસોનું લોકાર્પણ કર્યું છે, જેથી નાગરિકોની સુવિધામાં વધારો થયો છે. વાહનવ્યવહાર મંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં આજે ચાલીસ નવી જીએસઆરટીસીની બસોનું લોકાર્પણ કર્યું છે. ગુજરાતના નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા ચાલીસ નવી બસની શરૂઆત કરવામાં આવી છે. સુરત ખાતેથી આ બસને આજે લીલી ઝંડી આપવામાં આવી છે. છેલ્લા બે વર્ષમાં બે હજારથી વધુ બસો રાજ્યના નાગરિકો માટે મૂકવામાં આવી છે. એસટી દ્વારા છેલ્લા બે વર્ષમાં બે લાખ પંદર હજાર પેસેન્જરને વધારવામાં સફળતા મળી છે, જે આજ સુધીનો ઐતિહાસિક વધારો માનવામાં આવી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી અને વાહનવ્યવહાર મંત્રીએ કહ્યું કે હું એસટીના તમામ ડ્રાઈવર, કંડક્ટર અને તેમના પરિવારજનોનો આભાર વ્યક્ત કરું છું. આ પરિવારના સભ્યો રાત દિવસ મહેનત કરી રાજ્યના નાગરિકો માટે સુવિધા વધારવાનું કામ કરી રહ્યા છે. આ સાથે નવરાત્રી પર્વને લઈને તેમણે નિવેદન આપ્યું હતું. મા અંબાજીની ભક્તિ જોડે આ વર્ષે નવરાત્રી દરમિયાન ઓપરેશન સિંદૂરની શક્તિ નજરે પડી હતી. રાજ્યભરમાં અત્યાર સુધી સાત હજાર નાના મોટા આયોજનોમાં ઓપરેશન સિંદૂરના થીમ પર ગરબા જોવા મળ્યા હતા, જે થકી દેશના સરહદના સૈનિકોના મનોબળ વધારતા ગરબા રમતા ખેલૈયાઓ તથા આયોજકોને તેમણે અભિનંદન પાઠવ્યા હતા.
ગુજરાતના સૌ નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા ચાલીસ નવી બસોની શરૂઆત કરવામાં આવી છે. સુરત ખાતેથી આજે આ બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. છેલ્લા બે વર્ષમાં બે હજારથી વધુ નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં મૂકવામાં આવી છે. આવનારા દસ દિવસમાં, એટલે કે દિવાળી પહેલા, એસટી નો ટાર્ગેટ છે કે બીજી બસો, નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં દિવાળી પહેલા જ ચાલુ કરવામાં આવે. એસટી દ્વારા છેલ્લા બે વર્ષમાં સવા બે લાખથી વધારે પેસેન્જરો વધારવામાં સફળતા પ્રાપ્ત થઈ છે, જે આજ સુધીનો સૌથી મોટો ઐતિહાસિક વધારો માત્ર બે વર્ષમાં આપણે પ્રત્યાપ્ત કરવામાં આપણે સફળતા આવી છે. રાજ્યના સૌ નાગરિકોની સુવિધા હજુ વધુમાં વધુ વધે તે માટે વિભાગ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે અને કામગીરી ચાલુ છે. હું એસટીના સૌ ડ્રાઈવર, કંડક્ટર અને એમના પરિવારજનોનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે રાત દિવસ એક કરીને સૌ એસટીના આ પરિવારજનો રાજ્યના નાગરિકોની સુવિધા વધારવા માટે કામગીરી કરી રહ્યા છે.
માં અંબાની ભક્તિ જોડે જોડે આ વર્ષે નવરાત્રી દરમિયાન ઓપરેશન સિંદૂરની શક્તિ બી નજરે પડી. રાજ્યભરમાં હમણાં સુધી સાત હજારથી વધુ જગ્યાઓ ઉપર, ચાહે પછી શેરી ગરબા હોય, ભારત પાકિસ્તાનના સરહદી ગામડાઓમાં હોય કે આદિવાસી જિલ્લાના ગામડાઓમાં હોય કે મોટા મોટા મહાનગરોના મોટા મોટા ગરબાઓમાં ઓપરેશન સિંદૂરના ગરબાની ધૂન ઉપર ગરબા રમતા ખેલૈયાઓ નજરે પડ્યા. આ વર્ષે આ નજારો ગુજરાતમાં રહીને દેશની સરહદની સુરક્ષા કરતા સૌ જવાનોનું મનોબળ મજબૂત કરતા સૌ ગુજરાતીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Bureau report, S twenty four news, Surat.